નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરના ગોગા મહારાજના મંદિરમાં નવમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. વડાલી શહેરના ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ ગોગા મહારાજના મંદિરમાં ચૈત્ર સુદ પાંચમ ને બુધવારના રોજ નવમા પાટોત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ. પાટોત્સવ નિમિત્તે ગોગા મહારાજના મંદિરને સુંદર શણગાર કરવામાં આવ્યો. મંદિરમાં રંગબેરંગી આધુનિક ફૂલોથી મંદિરને શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ મંદિરમાં લાઇટિંગ કરીને રોશની કરવામાં આવી હતી. મંદિરના પરિસરમાં દીકરીઓ દ્વારા ખૂબ જ સરસ રંગોળી કરવામાં આવી હતી. ગોગા મહારાજના મંદિરમાં પાટોત્સવના દિવસે વહેલી સવારથી જ લોકો ગોગા મહારાજના દર્શન કરવા માટે લાંબી લાઈનોમાં જોવા મળ્યા હતા. દિવસ દરમિયાન મંદિરમાં ભક્તિમય વાતાવરણ બની ગયું હતું. ગોગા મહારાજના મંદિરમાં નવમા પાટોત્સવમાં શાસ્ત્રી નિલેશભાઈ પંડ્યા અને બીજા ત્રણ ભૂદેવો બ્રાહ્મણ દ્વારા શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ શાંતિ યજ્ઞમાં ગોગા મહારાજ મંદિરના ભુવાજી દીપક પરમાર સહિત પાંચ યજમાનો શાંતિ યજ્ઞમાં જોડાયા હતા અને આહુતિ આપી હતી. આ શાંતિ યજ્ઞ સવારે 9 કલાકે શરૂ થઈ અને સાંજે 4:30 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિરના શિખર ઉપર ધજા લહેરાવવામાં આવી હતી. ગોગા મહારાજના મંદિરમાં પાટોત્સવમાં મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં 2500 લોકોએ ગોગા મહારાજના દર્શન કરીને મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. ગોગા મહારાજના નવમા પાટોત્સવની રાત્રે એક સુંદર ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા સંતો પધાર્યા હતા અને તેમણે તેમની આગવી શૈલીમાં ભજનનું લોકોને રસપાન કરાવ્યું હતું. રાત્રે મોડે સુધી ભજન ચાલ્યા હતા અને લોકોએ તેનું રસપાન કર્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha. આ કયો પાટોત્સવ છે ગોગા મહારાજના મંદિરમાં અને કેટલા વ્યક્તિઓએ લાભ લીધો?
આ આજે ગોગા મહારાજના મંદિરે 8-9 વર્ષ થયા અને આઠમો પાટોત્સવ છે. આજે પાંચ યજમાનો પૂજામાં બેઠા છે અને મંદિરના ભુવાજી દીપકભાઈ ભુવાજી છે, દીપકભાઈ પરમાર, એ પણ પૂજામાં બેઠા. પાંચ યજમાનો બીજા, છ જોડા અને પાંચ બ્રાહ્મણો દ્વારા આજે શાંતિ યજ્ઞ થયો અને લગભગ 2000-2500 માણસે મહાપ્રસાદનો લાભ પણ લીધો છે. બોલો શ્રી ગોગા મહારાજ કી જય.